ગણેશજીના દર્શન કરવા ગયા એમ આરતીમાં. તો ઋષિ પંચમી છે એટલે અહીં ફરાળ ને રવાનો શીરો, શું કહેવાય, સ્વામી સત્યનારાયણ ભગવાનને ચડાવવાની એવો શીરો, બરાબર. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. આપ સૌનું જીવન અને દિવસ બંને મંગલમય હોય એવી પ્રભુ પ્રાર્થના સાથે આપણે વિડીયોની કરી છે શરૂઆત. બે ત્રણ દિવસ થઈ ગયા બ્લોગ નથી બનાવ્યો. ગઈકાલે તો ઘરે ને ઘરે હતા અને કામ કર્યું તોય વીડિયો ના થયો, એટલે કામમાં સતત રહી ગયા. ચલો, આજે કંઈક દેખાય છે ને બની ઠંડીને ફાઇન કેવું લાગે છે કમેન્ટ કરીને કહેજો હો. તો ચાલો નીકળીએ છીએ ભત્રીજા વહુના આણામાં, એટલે કે ભત્રીજો
મીના મામા જેવા લાગે છે ને,
ના હો, મીના મામાથી કલર કંઈક અલગ હે. આ સાહેબ જઈ જોઈ ઉડાડવાની કરે, તને જવાબ આપશો. મીના મામા જેવા લાગે છે?
એને લાલ લાલ થઈ ગયા ને.
મીના મામાનો કલર કંઈક અલગ હોય.
મીના મામા એટલે વરસાદ ના નાના નાના નીકળે પછી તો.
અને હા, હું એ કહું છું કે કેટલા લોકોને ખબર છે કે મીનો મામો કેવો હોય?
હા, એ મહિનો મામા કોને કહેવાય?
મીનો મામો કોને કહેવાય? જેને ખબર હોય એની કમેન્ટ ચોક્કસથી કરજો, બરાબર? ન ખબર હોય એ કહેજો તો કંઈક બતાવવાની કોશિશ કરશું. જો કે ગાઉન મૂક્યું બહુ હું એ નથી દેખતી, પણ તમે કહેશો થોડી ગોતવા જઈશ કે મીનો મામો કેને કહેવાય. <laughs> તો ચાલો નીકળીએ. જવું ભુજમાં છે. અહીં વેવાઈ કદાચ બતાવશું તો ઓળખાણ કરાવશું, બતાવશું ને એવું નથી કહેતા, કારણ કે ત્યાંના સંજોગો કેવા, વેવાઈના ઘરના સંજોગ કેવા હોય તો વેવાઈના ઘર ખબર પડે. તો આ મારા ભાભી ઓળખો છો? મારા ભાભી છે ચેતના ભાભી. ભાઈ તો બતાવ્યા હતા પહેલાં, થોડાક સમય પહેલાં, જ્યારે રક્ષાબંધન પછી આવ્યા હતા અને રાખડી બંધાવી. તો આરે ભાઈ રમેશભાઈ સુરતથી આવ્યા છે. આ મારા ભાભી. હાલો હવે નીકળી. મિત્રો, તૈયાર થયા પહેલાં અમે ગયા ગંગેશ્વર મહાદેવે, રોજ જઈએ તે પ્રમાણે. આજે ઋષિ પંચમી હતી એટલે વાહનની અવર જવર પણ ખૂબ હતી. હજી બે ત્રણ ગાડીઓ તો નીકળી ગઈ, રિક્ષા છે, ગાડી જઈ રહી છે. અને લોકો સામે તમને બતાવું, આગળ નીચે પ્રગટેશ્વર મહાદેવનું મંદિર છે. આ મંદિર છે ને તેની બિલકુલ સામેની સાઈડ, રોડની સામેની સાઈડ, આ ખારી નદી પર જ પ્રગટેશ્વર મહાદેવનું મંદિર છે. તો ત્યાં પણ લોકો દર્શન કરવા જઈ રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના મહિલા સાધ્વીઓ એટલે કે ફઈ જેમને કંઈ ફઈઓ પણ ઘણા બધા આવ્યા હતા. એમનો વીડિયો તો આપણે ન લીધો. અને આપણે ગંગેશ્વર મહાદેવના નિત્યક્રમ મુજબ દર્શન કરીએ, કારણ કે આજે ઋષિ પંચમી છે. આ વીડિયો તમારી પાસે આવે ત્યારે છઠ થઈ ગઈ હશે, પણ ઋષિ પંચમીનો આ વીડિયો કરી રહીશું. અને અહીં આપણે ગંગેશ્વર મહાદેવના તમે દર્શન કરો, ગણેશજીના દર્શન કરીએ. ગણેશજીના દર્શન બીજા તમને કરાવવા માટે વિશ્વનાથ મહાદેવના મંદિરે પણ જઈશ અને તમને બતાવીશ. પણ નિત્યક્રમના આપણા ગણેશજી છે એ હનુમાનજી અને મહાદેવજીના દર્શન કરીએ. આ તો આપણો નિત્યક્રમ છે, તમને ખબર જ છે.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. અહીંયા આપણા પૂજારી મહારાજ બતાવી આ મહાદેવના મંદિરે પૂજા કરતા મહારાજ. અને હવે આવી ગયા છીએ અમારી શિવારાધના સોસાયટીમાં વિશ્વનાથ મહાદેવના મંદિરે. તો અહીં જો વિશ્વનાથ મહાદેવના મંદિરે પાછળ કૈલાસ પર્વત કેટલો જોરદાર બનાવ્યો છે, સરસ. જેમણે પણ બનાવ્યું છે એની કલાકૃતિને અભિનંદન. અને ગણેશજી તેડ્યા છે, તો આ સોસાયટીના ગણેશ ભગવાન. તો અહીં આપણે દર્શન કરીએ, દર્શન કરીને આપણે આગળ જઈશું. અને વાઘા બહુ મસ્ત છે, એટલે મેં કીધું મંદિરના વાઘા તમને બતાવી દઈ. રોજ તો હું મંદિરે પહોંચતી પણ નથી. હરિઓમ મહારાજ.
હરિઓમ હરિઓમ.
એટલે એવું છે કે ગંગેશ્વર જઈએ એટલે બે જગ્યાએ ન પહોંચીએ, પણ વાર તહેવારે હું અહીંયા જઈ આવું એટલે અહીંયા દર્શન પણ થઈ જાય, બરાબર ને? અને આ જો મારા ઋતુરાજ રમે છે ને, હવે અમને નીકળવું છે વેવાઈને ઘરે જવાનું છે, એટલે તૈયાર થઈને ઊભા છીએ.
હાલવું છે ઋતુરાજ? હાલવું છે? ક્યાં હાલીશ? તો બેસી ગાડીમાં. પરાઠા ગાડી આવેરી, ગાડી આવે છે, ગાડીમાં ભાગી જાશું.
તો મિત્રો સાંજ થઈ ગઈ, ત્યાં વિડીયો ના કર્યો, ના તો પાડેવા નહોતા વેવાય નહીં, પણ મજા આવી ગઈ. પછી કાકાઈભાઈના ઘરે ગયા અને હવે ગણેશજીના દર્શન કરી આવ્યા. અહીંયા આપણા મંદિરે પણ દર્શન કર્યા છે ગઈકાલે, પણ તમને આપું છું ગણેશજીના. શિવારાધના સોસાયટીમાં વિશ્વનાથ મહાદેવના મંદિર છે, ત્યાં ગણેશજીની સ્થાપના અને મસ્ત કૈલાસ પર્વત અંદર બનાવ્યો છે, તો તમને પાછળ બતાવું છું. જુઓ કેટલી પ્રસાદી આવી છે, ગણેશજીના દર્શન કરવા ગયા એમ આરતીમાં. તો ઋષિ પંચમી છે એટલે અહીં ફરાળી આઈટમ છે, સાબુદાણાની ખીચડી, કેળા અને રવાનો શીરો, શું કહેવાય, સ્વામી સત્યનારાયણ ભગવાનને ચડાવવાની એવો શીરો, બરાબર,
પ્રસાદી એટલે.
પ્રસાદ. અને આમાં પણ ઝીણી ઝીણી પ્રસાદી ફ્રૂટને ઘણા છે. તો હવે પ્રસાદી ભેગો મહાપ્રસાદ કરી લઈએ. બપોરે લાડવા ખાઈ આવ્યા છીએ વેવાઈને ઘરે, મસ્ત લાડવા અને સમોસા જોરદાર જમણ બનાવ્યું હતું મારા વેવાઈ. અમારા વેવાઈ એટલે મારા ભાઈના વેવાઈ, સવારે બતાવ્યા હતા ને એમને. એટલે વેવાઈના વેવાઈનું પેટ છે ફૂલ, એટલે ખીચડી ખાશે ને ખીચડી ભેગી આટલી સરસ પ્રસાદી મળી, પ્રસાદી ખાઈ લઈએ. ચાલો જમી લઈ, પછી લઈ સુવિચાર. અને બાકી તો શું બધું શાંતિથી હાલ્યા રાખેલું. તમારી ત્યાં ગણેશ બાપા તેડાયા હે?
બાપા આવે ને વિડીયો નાખીશ, જોજો, પછી શોર્ટ્સ નાખવાની.
એમ ને ત્યાં બનાવીશ ને. હા, તો આપણે ફોલોઅર્સને કહેશું જોવાનું. તો જુઓ, જમી લીધું ને દ્રષ્ટિબેનનો આવ્યો છે વિડીયો કોલ. વાતો કરતા કરતા વિડીયો લઈ લઈએ. દ્રષ્ટિબેન બહુ ફોલોઅર્સ યાદ કરતા હોય તમને હો.
કેમ હેલો બધાને, કેમ છો બધા, મજામાં ને? તમારા બધાની કમેન્ટ હું વાંચતી જ હોઉં છું અને આટલો બધો મમ્મી સાથે મને પણ આટલો બધો પ્રેમ આપવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. મને હંમેશા તમે લોકો યાદ કરતા હો છો, હું તમારી કમેન્ટ વાંચું જ છું રેગ્યુલર.
હમ એટલે બધી કમેન્ટ વાંચે એટલે તને ખબર પડી જાય. સાચી વાત એટલે છે
હા
યાદ બધા કરે તને, મોનુને બધાને યાદ કરતા હોય છે બધા.
હા, સાચી વાત.
તો આ વિડીયો કોલ એટલા સારા હે ને, મળવાનો આનંદ થઈ જાય. સરસ, ચલો. સાહેબ મોઢું આવું આંકું કરીને બેઠા હો,
થાકી ગયા અહીંયા આજે.
થાકી રહ્યા હો. એવા લાડવા કરવા લાગે.
લાડવા ખાધા એમાં થાકી ગયા ઓલા આજે તો.
વિચાર કરો, જો લાડવા ખાતે ખાતે માણસ થાકી જાય તો બીજું નીલું શું કરે? ભીખુદાન ગઢવી એમ કહેતા, કઈ વાત હોય ને કાંઈક બેનો કે જેવું બજારમાં ઊભી ઊભી રેકડી વાળા કરે પાણીપુરી ખાય, એ પાણીપુરી ખાઈ આવી અને પછી જે માતા બાળકને જન્મ આપે એના છોરા લીલું એ શું કરે?
એટલે હમ
અહીંયા તમને એમ કહી કે લાડવા ખાઈ ખાઈને જો મોઢું જોયા જેવું ન હોય, આવું આંકું ચૂકું, તો એ શું લીલું કરે? કાંઈ કરે?
કારણ કે હવે રાત્રેના સાડા અગિયાર થઈ ગયા છે ઓલરેડી અનુની લેવા હવે.
તમારે દુખે રે?
એટલામાં થોડી કમરની તકલીફ છે એટલે એમ થાય સુઈ જઈએ.
વેવાઈને ઘરે હતા તો વાતો વાતોમાં વિડીયો ના કરી શકે, પણ એમ કરી મોજ આવી મજા, કારણ કે વેવાઈ સામે ધોળું પરિવાર છે એટલે ભાઈયાત ભાઈયાત કરીને પણ આનંદ હતો, એટલે થાકીએ જવાય.
હમ
પણ એને કહીએ તો કેવું લાગે કે સુવિચારની રીતે આપણે એમ કહીએ ને વાત, તો એમ કહેવાય કે સાચી વાત એમ કેવી હોય કે તમે આવું કામ આવું કર્યું એમ કેવું એ પણ કઠણ હોય. આ પિતૃસત્તાક સોચવાળી સમાજમાં તમે ઘરવાળાને એમ કહો એ કઠણ હોય. તો એમ કહેવાનું વાત છે કે કહેવું જેટલું કઠણ છે ને એથી વિશેષ સાંભળવું કઠણ છે. કોઈ કહી લે ને એને શાંતિથી સાંભળી લેવું કે કીધું તો મર કીધું, એ કઠણ છે. એથી વિશેષ તમને સાંભળવું કઠણ છે, એથી સહી લેવું વધુ કઠણ છે. સાંભળી લીધું ભાઈ એને ઉતારી નાખવું અંદર દિલની અંદર, એથી કઠણ છે. કહેવું કઠણ, એથી સાંભળવું કઠણ, સાંભળવું કઠણ, એથી સહેવું કઠણ, અને એ બધાથી વિશેષ કઠણ હોય છે આ બધી જ વાતને ભૂલી જવું,
એ બધી વાતને પચાવી જવી,
પચાવી જવી, બધી ભૂલી જવી. કીધું તો મર કીધું,
કારણ કે બધા પાસે પચતી નથી ગમે એ.
મને એમ કેમ કીધું,
કીધું ભલે કીધું, આપણે એ નથી પચાવી શકતા.
એ જ પચી જાય ને તો જિંદગી સરળ થઈ જાય.
હમ
કેનારે કીધું આપણે શું, આપણે આપણી રીતે જીવશું, આપણી જિંદગી આપણી એ જીવ બાળીને શું કામ બીજા માટે એને કીધું જ કેમ એમ કરીને જીવને બાળવા કરતાં સહી જવું કઠણ છે, પણ સરળ થઈ જવું ખપે, ભૂલી જવું ખપે, બરાબર ને? એટલે ખપે ખપે કહીશ એટલે તમને એવું લાગશે કે કચ્છી ભાષા મારી આવશે, કચ્છીમાં જ ખપે ભાઈ, ગુજરાતીમાં ભૂલી જવું જોઈએ. પણ અમે કચ્છી છીએ એટલે કચ્છને થોડોક લોકો લઈ જઈએ એમ, કચ્છી પટેલોની ભાષા આવે ને એમ હાલી આવે એટલે થાય એવું, બરાબર? હવે આજ આમ જુઓ તો આ બધું માણસને કરવું અઘરું એમ, અને એ અઘરાને સહન કરતા એક જોક્સ જેવી વાત છે. તો અહીં એમ કહેવાય કે પૃથ્વીથી માણસ મહાન છે, કારણ કે પૃથ્વીને ફરતા ત્રણસો પાસઠ દિવસ લાગે ને માણસને ફરતા એક મિનિટ માંડ લાગે.
વાહ વાહ વાહ, છે કેવું જોરદાર એ, સરસ છે, સાચી વાત છે બિલકુલ. માણસે ફરતા બિલકુલ વાર નથી લાગતી, પોને ત્રણસો પાસઠ દિવસ લાગે પૃથ્વીને ફરતા.
માણસને એ વાત ગમે નહીં તો પલમાં ફરાવી નાખે વાત.
હમ
એટલે તમે સુવિચાર કહો તો સુવિચાર અને જોક્સ કહો તો જોક્સ. એટલા માટે જોક્સ કહી છે કે પૃથ્વીથી માણસ મહાન, પૃથ્વીને ત્રણસો પાસઠ દિવસ લાગે ને માણસને પલક વાર લાગે અને તરત વાત બધું જ ફરી જાય.
હમ તઈ ફરાઈ નાખે બધું.
તો મિત્રો હવે અહીં મને લાગે છે સાંજ પડી ગઈ છે, વિડીયોને એન્ડિંગ કરું કે આવતીકાલે જોઈન્ટ રાખું?
કારણ કે રાત્રિ થવાય, સાંજ નહીં રાત્રિ થઈ ગઈ.
હમ હવે જોઈએ, આશા રાખું છું કે તમને ગમી હશે, બરાબર ને? આજે ખાસ છે જ નહીં સુવિચારને મને કે નાનો વિડીયો પણ કરું તમારી સામે મૂકી શકાય. બ્લોગ બનતા નથી તો મુકાતા નથી. એક નોકરીનું કામ, બીજું અવર જવર. ગઈકાલે ઘણું બધું કામ કર્યું, વિડીયો કરતો બહુ સરસ થતો થત. એમને આ પાણીની ફિટિંગ ને બધું કરતા હતા, મેં આખો દિવસ કામ કર્યું.
હમ
એ બ્લોગ બનાવ્યો જ નહીં, સતત કામમાં કામમાં વ્યસ્ત થઈ ગયા. રજાના દિવસને કામમાં કાઢ્યો, પણ એ કામને મેં જો તમારી સાથે આવરી લીધું તો આનંદ આવત. પણ હા, પણ એ ન થયો, કાંઈ વાંધો નહીં, જે થયું એ સારું, બરાબર?
તો મજા આવી હતી.
કાલે વિડીયો કરશું તો આની સાથે જોઈન્ટ કરી લઈશું, નહીં તો અહીં આજ વિડીયો નહીં કરું છું એન્ડિંગ. ફરી મળી એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ કહીએ. પહેલાં એમ કહી દઈએ કે આ વિડીયો સારા લાગે તો શેર કરજો અને લાઈક કરજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, નથી કર્યું તો પણ કરી લેજો, બરાબર ને? ફરી મળીએ ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય, હરિઓમ.
મને કેમ છે મારે મોં હમણો ખન્યો, મને મજા નથી આવતી.
હા, ગેન આવે એમને ક્યારે હાલો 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 સુઈ જાય, હાલો ઊભા થાવ, હરિઓમ કહી દઈ તો વળી કહી દે છે સારો સુઈ જાઓ.
હા બંધ
નીંદર ભરીને ઝુલાવે હરી, જો કેવા હસતા હસતા, હસતે રહો, નીંદર મેં જાઓ.
નીંદર આ હસતે રહ્યો ને નીંદર આવતી રે એવા તા લે ભાઈ મારા તો.
હાલો હાલો પોણા બાર થવા ઊંઘ તો આવે.